Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. ચલો, નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા. આજે સ્ટોર ઓપન કરવાનો હતો. આજે જઈએ હવે નહીં ધોઈને ફ્રેશ થઈને હવે સ્ટોરે જઈએ. નીચે જઈને પછી તમને બતાવો. આજે તો ઠંડી વધારે, ગઈકાલ કરતાંય બહુ હોય ઠંડી. સ્ટોરે જઈને તમને બતાવીએ, નીચે જઈને તમને બતાવો ઠંડીનું. સ્નો તો હજી એવું ને એવું જ છે, લગાડે ઓગળ્યું નહીં, ઉપર કાઠો થઈ ગયો. મોર્નિંગ ગાઈઝ, જોઈ શકો છો અહીંયાની સવાર. જોઈ લો ઠંડી હેમ છે આજે તો, જોડે વિંડી બી હે. અને ઠંડી તો હતી જ પહેલેથી, એટલે જોરદાર ઠંડી વાય. જોઈ શકો છો બરફના ઢગલા, એના લીધે બરફ ઓગળતો જ નહીં લગારે, એટલે જોડે ઉપરથી કડક થાય. સ્ટોરે આવી ગયા આપણે. ઠંડી જોરદાર. હવે સ્ટોર ઓપન કરીએ ભગવાનનું નામ લઈને. ચલો, અગરબત્તીને એવું કરી દઈએ ભગવાનને, પછી મળીએ આપણે બ્લોગમાં.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે ભગવાનની દીવાબત્તી થઈ જઈએ ના. આજે તો મસ્ત તડકો નીકળ્યો. જો, ભગવાનના દર્શન કરીને હવે આપણે જઈએ સ્ટોરે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો, આજે આપણે કાનાજીને રેડી કરી દીધા, દૂધે પીવડાવી દીધું, દીવાબત્તી થઈ જઈ. ચલો તાણ હવે આપણે જઈએ સ્ટોરે. જો, આજે તો તડકો નીકળ્યો એટલે ઢગલા સ્ટો જ ઓગળતો નહીં હજુ. તડકો નીકળ્યો પણ તડકો નીકળ્યા પાછો વાદળો આવીને. જો, એટલા બધા ઢગલા હે ને કોઈ. આ મમરાના લાડવા બનાવ્યા હતા, ઉત્તરાયણના પડ્યા હતા બે, લેતા આજે. બહુ ઠંડી હ. ચલો, આપણે યોગેશે કપડાં ધો ધોવા લઈને આવ્યા હતા સ્ટોરે, મૂક્યા પણ મશીનમાં નાખવાના બાકી. હું જઈને નાખી આવું. જો ગાઈસ, કેટલો સ્નો હો ને, આટલો બધો સાફ કરવાનો ચાણ થશે.
જવાય એવું નહીં, પગે દબાઈ જાય. જો, એટલા પગ દબાઈ જાય. જો, દરવાજો ખુલી જાય તો સારું. અરે, લોક મારી હો. જો, દરવાજો ઘરની ચાવીમાં જોડી હતી તે ખોલ્યો હો. કેટલો બધો. જો, ચલો, આપણે કપડો નાખી દીધો. જો આ ડ્રાયર, આ વોશર. જો અમારા રૂમમાં લોન્ડ્રીનું બધું પડ્યું. જેટલા બધા નળીએ નળીએ હી ને. ચલો તને હવે આપણે જઈએ ઘેર. જો ગાઈસ, કેટલો બધો હો ને.
હેલો, તો ફાઇનલી હું ઘરે આવી ગઈ છું. આપણા ઘેર તો હજુ સવાર નહીં પડી. જુઓ, તમને બતાવું. શું કરી જેક, ઉઠવાનું નહીં? હા, સાડા દસ થવા આવ્યા.
ઉઠવું તો પણ દિલ નહીં માનતું.
કેમ?
અમેરિકાની રેકોર્ડ બ્રેક ઠંડી પડી અત્યારે, માઇનસ છવ્વીસ બાર ફીલ્સ લાઈક.
અમે માઇનસ સડીમાં બહાર જઈને આવ્યો તો તને એવું નહીં થતું કે ઉઠી જઈએ? ચલ, ઉઠવાન કર.
ના, કારણ કહો, સાંભળવું?
બોલો.
હું માણસ છું.
અને અમે
નહીં.
એટલે જ ઊંઘ્યો છું.
એક્ઝેક્ટલી.
બરાબર, માણસ નહીં એટલે માણસો ઉઠીને સવારે પોતાના દિવસની શરૂઆત કર દો, પણ તું માણસ નથી.
માણસના ઠંડી વાય. તે દિવસ બાર વાગ્યા સુધી દિવસ હોય છે, હું કર દે.
ના હોય. ખાવાનું બનાવવાનો ટાઈમ થયો, ચલ ઉઠી જા. બરાબર, તો હું બનાવી દઉં.
તો મારા થોડી બનાવવાનું.
ખાવાનું થઈ જશે ને તો લગી બાર સાડા બાર.
હા, તો થઈ જાય તાર હું ખાવા આવી જાય.
હું ઉઠવાનું કર, ચલ.
ઉઠું છું.
તો ઠંડીમાં આપણું કિચન એ ઠરી ગયું છે. કાલ રાતનું બંધ કર્યું તો અત્યારે ઠરી ગયું એવું લાગે. તો ચલો, આપણે જમવાનું બનાવીશું. એના પહેલાં વાસણ ગોઠવીશું. કાલ રાતના જમવાનું બનાવીએ. હવે જે આપણે બનાવીશું મિક્સ શાક, ફુલાવર, ગાજર, બટાકા ભેગવરું, એને કહેવાય ભેગવરું શાક. શાક વઘારી દીધું.
તો આપણે આવી જઈએ ઘેર. રવિનાએ ખાવાનું તો કોક બનાવ્યું છે, પણ રવિના દેખાતી નથી. ઓકે, ફુલાવર, ગાજર ને ચીકપીન બધું મિક્સ શાક બનાવ્યું, ભેગવડું, અલગ સ્ટાઈલનું ભેગવડું. ના, આપણો લોટ બોધેલો. એટલે આ રવિના ચો જઈ? એટલે આ શું કરી હજી?
રોટલી બનાવવાની બાકી ખાલી.
નહીં નાઈ તું?
નાઈ પડી.
ચમ હવાય નથી નાઈ?
અરે, નાઈથી પણ બહુ ઠંડી હતી.
તે વાળ ધોવાતા.
લે, વાળ કપાઈ દે ને ટોલી કરાવી દે એટલે ધોવા જ ના પડે.
કાપેલા જ છે, પણ ઠંડી છે બી હોય સવારમાં. હેડો, ખાવાનું બનાવીએ હવે.
બરાબર. લડો, ખાવાનું બનાવો, બાર વાગવા આયા યાર.
લેડો
ગાઈ જોન બોલાવી દો ખાવા.
બનાવ, રોટલી બનાવ ભાઈ, ખાવા બોલાવ.
લે હડો ભાઈ, પેટનો ખાડો પૂરવા.
આવી જજો તમારે પૂરવું હોય તો. આપણી રોટલી બનીને બી તૈયાર થઈ ગઈ છે, તો પાપડ બી શેકી લઈએ જોડે જોડે, જમવાનું કરી દઈએ. ઓકે,
જમવાનું લઈ લીધું હો. પાપડ, મસાલાવાળી ડુંગળી, શાક, છાશ. રવિના તો છાશ પીતી નહીં. હવે દબાઈને ઠોચીશું. અને પોપટલાલનું તાકો ભીડા એવું લાજી તો રીશો આ બધા એપિસોડમાં. જોઈએ બબલીની પતંગ કાપી કે નહીં. ઓકે, તમે જોજો.
નાવ ફાઇનલી ડન ફોર બપોર, બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે સૂઈ જઈશું.
બપોરના સાડા ત્રણ થઈ ગયા અને આપણે કોમ તો પતાવી નાખ્યું. ખાઈને તો બધા જોબે જતો રહ્યો અને મેં ખાસું એક્સ્ટ્રા કામ કર્યું. કપડાં ધોવા નાખ્યા અને હવે વાળીશું સાંજે, કાં તો કાલે વાળીશું. અને બાકી અત્યારે હું તૈયાર થઈ હું, જેમ કે જવું બહાર સ્ટોરનો સામાન લેવા માટે. તૈયાર થયું એટલે ટોપુને એવું પહેર્યું જાડું, બીજું તો કંઈ કર્યું નહીં આપણે. અને જાડા લુગડો પહેરાય છે, જેમ કે બહાર અતિશય ઠંડી, એટલી બધી ઠંડી હે ને કે અત્યાર સુધી એટલી હતી જ નહીં. તો ચલો હું તમને બતાવું, ચલો બહાર જઈને. સ્ટોરે તો હું આવી જઈ અને જો આ રવિ અહીંયા કસ્ટમરો લોહી
Have a good one. Thank you.
હેડા જવું નહીં
જય જી અંકિત આપી જી ટોપી કરવા.
શું જ્યો. ઓકે ગાઈસ, મેં તમને કીધું હતું ને પેલા ક્રૂટન્સનું, એ અહીંયા બધા કેટલા બધા ફ્લેવર, વન ટુ, આ થ્રી, આ ફોર, આ ફાઈવ અને આ રહ્યા સિક્સ બટર એન્ડ ગાર્લિક. એમાંથી અમે આ લાયા હતા આ વખત ટ્રાય કરવા માટે, ચીઝ એન્ડ ગાર્લિકના. ગાઈસ, ફાઇનલી અમે અમારો સ્ટોરનો અને ઘરનો સામાન લઈ નીકળી ગયા. જો બહાર બહુ ઠંડી છે. અમે આયા હતા અહીંયા, જો બતાવું, માર્કેટ બાસ્કેટમાં. બાપા રે, જબ્બર પવન હો બહાર તો.
બ્રહ્મા સિંહ.
નીકળી ગયો ઘેર જવા માટે અને આપણો રસ્તો ઘેર જવાનો અહીંથી.
શાંતિ.
બાજુ પેટ્રોલ પંપ આવી રહ્યો. આપણો આ મેન હાઈવે, ગાડીઓ ચાલુ ને ચાલુ જ હોય.
ની માના તડકો એટલો ને.
બહુ તડકો નહીં કઈ નળો, બહુ ગાડી ચલાવતો હોય ને એનો એના તો. અને મને તડકો આવતો બિલકુલ ના દેખાય.
કેવું બનાવ્યું આજ ખાવામાં?
પરાઠા બનાયા જો, અને તું તો લાયો છે ખારી વસ્તુ.
આજે હું આવી છું પેટ્રિકના ઘરે જમવા, રાતનું ભોજન ખાવા. સ્પેશિયલ ગાડી લઈને આવ્યો છું. ને આજના રાતના ભોજનમાં શું છે તમે જો ખાલી પ્રતિક બતાવે છે તમને આજનું મેન્યુ. આના સ કહેવાય શું કે મલાઈ કોફતા, કઢાઈ પનીર. એ શું આવ્યું?
એ કરાઈ પનીર, આ પનીર બટર મસાલા.
આ કઢાઈ પનીર, આ બટર પનીર મસાલા, ગરમા ગરમ ગુલાબ જાંબુ છે, ડુંગળી, છાશ ને બધું છે.
ગુલાબ જામુન, રાઈસ,
હવે બધા સંગત
અને અંગાત
પરાઠા બનાયા ઘરે.
પરોઠા, ગરમા ગરમ પરોઠા, બરાબર. એટલે બધા ખાવા તો રેડી થઈ ગયા ને અમારા હગા છે ને હવે, બરાબર. મહેમાન આવ્યા છે આજ ઘરે, એટલે બધું બહારનું ખાવાનું પ્લાન કર્યો છે. એટલે હવે બધું ઠોકીશું બધા આડા પડીને. તો બંકાઓ ખાવા બેસી ગયા, ભૂખ મારો ચાલુ છે બધા. જો તમે આ કારીદા બંકેશ, પેટ્રિક ભૂખણ અને અમારા હગા નવાસી મહેમાન આવ્યા છે આજ, એટલે બધું રાખ્યું હતું.
ભાઈ ખાવાનું
શું બન્યું ભાઈ ખા ગાઈસ? પેટ્રિક, ખાવાનું શું બન્યું ભાઈ?
એક નંબરમાં ભાઈ.
રેસ્ટોરન્ટનું નામ કહેશો તમે
ડેસ્ટિનેશનમાંથી લાયા એમ નિયમ છે, ડેસ્ટિનેશન ઇન્ડિયન રેસ્ટોરન્ટ.
કારીદા?
એક નંબર લાકડા તોડે ભાઈ.
કોઈ પ્લાન નતો પણ જતીન જતો એટલે આવતો હતો લેતા.
હમ એટલે આજે હું રેસ્ટોરન્ટના બાજુમાંથી નીકળ્યો હતો, એટલે ભાઈ મને વિચાર થયો કે ભાઈ આજે ખાવાનું બહારથી લાવીએ થોડું, ટ્રાય કરીએ કે કેવું લાગે. એટલે આ પહેલી વાર લાવ્યા છીએ અને બધું જોઈએ હવે કેવું બધું. કોઈ રિવ્યુ તો સારા કોઈ આ ગાઈશું અમારા.
આ લાકડા તોડે.
ગુલાબજાંબુ ગુલાબજાંબુ જે ઠોકી છે ને આડા પડીને, જો ખાલી મજબૂત. હગા ખાજો પા, શરમ ના રાખતા. ઓકે, આ માર આ તારો વારો આવશે, શાંતિ રાખ.
મારો વારો છે આવશે, ભૂખ લાગી.
હવે ટૂંક જ સમયમાં તારો વારો આવશે ખાવાનો. પેલા તું બધું બનાવી નાખ, બરાબર? બરોબર.
ઓકે.
Okay, thank you very much.
બધાને જય શ્રી કૃષ્ણ મારા એન્ડ ગુજ્જુ ફેમિલી તરફથી. તો ગાઈસ, અમે વિડીયો એવા બનાવી રહ્યા તો તમે લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ કોમેન્ટ કરો. તો કોઈ મિસ્ટેક એવી લાગતી હોય તમને તો અમને જણાવજો, તો અમે લાઈક સુધારીને નવા વિડીયો બનાવીશું. અને ભગવાન બધાને ખુશ રાખે.